સતત બીજા દિવસે નડિયાદની લક્ષ્મી સ્નેક્સ કંપનીના કર્મચારીઓની હડતાલ યથાવત. નડિયાદના પીજ ચોકડી પાસે સ્થિત લક્ષ્મી સ્નેક્સ કંપનીના નવસોથી વધુ કર્મચારીઓ પોતાની વિવિધ માંગણીઓને લઈને છેલ્લા બે દિવસથી હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓની આ લડતમાં હવે ખેડા જિલ્લા ભારતીય મજદૂર સંઘ પણ જોડાયું છે અને આજે ખેડા જિલ્લા લેબર ઓફિસ ખાતે પહોંચી અને આ કર્મચારીઓને ન્યાય મળે તે માટે તપાસ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ કંપનીના કર્મચારીઓની માંગ સાંભળવા કંપની માલિકો તૈયાર નથી અને તેના બદલે હડતાલ દબાવવા માટે વિવિધ કવાયત શરૂ કરી દેવામાં આવે છે. કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે તે જગ્યા પર કંપની દ્વારા આજે મોટા ટ્રકો ગોઠવી દેવામાં આવ્યા હતા. પાર્કિંગ માટેનો જે દરવાજો હતો તે બંધ કરી દેવામાં આવ્યો છે, તેમજ કર્મચારીઓને પીવાના પાણીના જગ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત કંપનીના દરવાજા પર નોટિસ લગાવીને કર્મચારીઓ પર માનસિક દબાણ લાવવાનો કંપની દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જો કે કર્મચારીઓની મુશ્કેલી ન પડે તે માટે આજે ભારતીય મજદૂર સંઘ દ્વારા પોતાના તરફથી કર્મચારીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. હડતાલના બીજા દિવસે પણ વાતચીતનો કોઈ સકારાત્મક માહોલ નહીં સર્જાતા કર્મચારીઓમાં હવે ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આગામી દિવસોમાં કંપની માલિકો કોઈ સમાધાન માટે આગળ આવે છે કે નહીં.
આપને ખબર છે, ભારતીય મજદૂર સંઘ ખેડા જિલ્લો એક પારિવારિક સંગઠન છે અને બિન રાજકીય સંગઠન છે સાહેબ. આ તમામ જે કામદારો છે, અમારા સભ્યો છે સાહેબ, અને એમના જે પ્રશ્નો છે એની રજૂઆત કરવા માટે અમે ગઈકાલે પણ આવ્યા હતા. ગઈકાલે અમે શ્રમ આયુક્તની કચેરીમાં રજૂઆત પણ કરી હતી. અત્યારે એવો છે, આમ અધિકારી સાહેબ આવી રહ્યા છે અને આ તપાસ કરી રહ્યા છે સાહેબ. પરંતુ આ જે મેનેજમેન્ટ છે અને એની એચઆરની ટીમ છે સાહેબ, બિલકુલ બિનમાનવીય વ્યવહાર કરી રહી છે સાહેબ આ લોકો જોડે. ગઈકાલથી આ લોકો બહાર છે, કોઈ મળવા નથી આવ્યું, કોઈ વાત કરવા માટે નથી આવ્યું, કોઈ સાંભળવા માટે નથી આવ્યું, ઇવન અમને સાંભળવા પણ નથી આવ્યું સાહેબ. અને બીજી વસ્તુ તમને કહું કે અત્યારે જો અમને જે બેસવાની જગ્યા છે ત્યાં બહાર ગાડી પાર્ક કરી દીધી છે કે આ લોકો બેસી ના શકે એટલા માટે. આ ગેટ બંધ કર્યો છે તો બાથરૂમ ના જઈ શકે એટલા માટે. બરાબર છે ભાઈ, ગમે એવો પ્રયત્ન કરશે, આ આંદોલન ચાલુ રહેવાનું સાહેબ, ને અમે અમારો હક લઈને રહીશું સાહેબ. એમને જે પ્રયત્ન કરવા હોય કરી લે. અને આનો આગળ ચાલુ તો કાલે સાહેબ આ તમામ કામદારો અમારા પરિવાર સહિત અહીં ગાડી બેસશે અને રામધૂન બોલાવશે સાહેબ. અમારા ઉદ્યોગ પ્રભારી અહીં આવી રહ્યા છે, અમારી ટીમ આવી તો અત્યારે પચાસ ટકા આવી, બાકીની ટીમ આવી રહી છે સાહેબ. ને આ આંદોલન સાહેબ હવે જો આ લોકો અમને નહીં સાંભળે તો આનો સાહેબ પડઘો બહુ ઉગ્ર પડશે. એટલે જીઓ સાહેબ માટે આવી રહ્યા છે અને જીઓ સાહેબ આપ જુઓ છે, આમનું કામગીરી ચાલુ જ છે અત્યારે. એ જે પ્રશ્નો અમારા છે એ રાખી રહ્યા છે અને એમાં શું તથ્ય છે શું નહીં એની ચકાસણી કરી રહ્યા છે. મંડળી રચી નથી આ લોકો, અમારા સભ્ય ભારતીય મજદૂર સંઘના સભ્યો છે અને કોઈ મંડળી રચી નથી, પરંતુ એમના અમાનવી વ્યવહારોને કારણે આ લોકોને બહાર બેસવાની ફરજ પડી છે સાહેબ. એ ગાળો બોલે છે કામદારોને, બરાબર, નાગઈઓ કરે છે, લુખાગીરી રીતે વાત કરે છે. ના બોલવું પડે, મારા શબ્દો મારે બોલવા પડે છે.
મારું નામ અજય ઝાલા છે. અમે કાલના હડતાલ ઉપર જ છીએ. આજે હડતાલનો બીજો દિવસ છે.
અને હજુ સુધી કોઈ અમારી જે માંગો હતી તે સ્વીકારી નથી અને એનો કોઈ જવાબ આવ્યો નથી. અને અમે મહિના અગાઉ જ અમારા નોટિસ દ્વારા લેખિતમાં અમે જણાવ્યું હતું અને હવે કંપની ખોટી નોટિસ બહાર અહીંયા ગેટે મારી છે કે અમને જણાવ્યું નથી એવી. અમારી જોડે પીડીએફ બી પડ્યા છે અને એમના રિપ્લાયમાં જવાબ આવેલા અને જેને સહી કરેલી, અમે જે નોટિસ મોકલાવી એમાં એમની પંદર દિવસ પહેલાં શિફ્ટ પર ચેન્જ કરી નાખી હતી, તો એમને નોટિસ નથી મળી તો એમણે આ પગલું કેમ ભર્યું ખોટું? અને આ નોટિસ લગાવી એ બી ખોટી છે. અમે કાલે રજૂઆતો જે કરેલી એનો કોઈ બી જવાબ હજુ આવ્યો નથી. કોઈ એચઆર વાળા કોઈ મળવા આવ્યા નથી. કંપનીના કોઈ કામ અહીં અંદર જે ઓફિસમાં છે ને એચઆરમાં, એ બી કોઈ મળવા અમે આવ્યા નથી અત્યારે. અને પાણીના જગ બી કંપની મંગાવતી હતી અમારા માટે, એ અમે અહીંયા કાલે ઉતારી પીતા હતા, તો આજે પાણીના જગ બી બંધ કરી દીધા એમણે. હા, અને ગેટ અમે બાઇક અંદર પાર્કિંગ અત્યારે કરીએ છીએ તો ગેટ બી બંધ કરી દીધું. હેરાનગતિ વધી ગઈ છે. જો આ પેલી બાજુ કેમેરા ચાલે, આ બે કન્ટેનર કાલે નતા, અહીંયા અમે ઊભા રહીને હડતાલ કરીએ છીએ તો વચ્ચે કન્ટેનર મૂકી દીધા. આ બધી વધુ પડતી હેરાનગતિ કરે છે, અમારી માગણીને પૂરી નહીં કરતા.